જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય swaminarayan. હમણાં થોડા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયની વિરુદ્ધમાં એક ટાર્ગેટેડ મુહિમ ચલાવવામાં આવે છે. લગભગ swaminarayan સંસ્થાના દરેક ભાગોના, ફાટાઓના સંતો ભેગા કરીએ તો સંખ્યા 7000ની ઉપર જાય, એટલે આમાંથી 15-20 સંતોના વિડીયો ફેરવવામાં આવે છે. સૌપ્રથમ તો બધા એવું કહે કે swaminarayan ધર્મ છે કે સ્વામિનારાયણ સંપ્રદાય એ શાસ્ત્ર સમર્થિત નથી. તો પહેલા એક ચોખવટ કરું કે આજથી 150 વર્ષ પહેલા કાશીની અંદર કાશી વિદવત પરિષદે સ્વામિનારાયણ સંપ્રદાયને ઉદ્ધવ સંપ્રદાયની અંતર્ગત સંપ્રદાય તરીકે માન્યતા આપેલી છે. આ માન્યતા મેળવવા માટેની એક પરંપરા હોય છે, એક રીત હોય છે, એની એક પ્રોસેસ હોય છે કે એમાં પ્રસ્થાન ત્રયી પ્રમાણે આ સંપ્રદાય સાયુજ્ય સાધે છે કે નહીં તે તપાસવું પડે. પ્રસ્થાન ત્રયીમાં બ્રહ્મસૂત્ર, ભાગવત ગીતા આદિ ગ્રંથોનો સમાવેશ થાય છે. તો જે તે વખતે સ્વામિનારાયણ સંપ્રદાયે આ સાબિત કરેલું, ઉદ્ધવ સંપ્રદાયની અંતર્ગત એમનો સંપ્રદાય આવે છે. વૈષ્ણવી રીત પ્રમાણે એમની રીત, પૂજા, નિત્ય નિયમ આદિ આવે છે. એમના સંપ્રદાયમાં ઉર્ધ્વપુંડ્ર તિલકને પોતાના તિલક તરીકે સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. એ તિલક પણ શાસ્ત્ર સંમત છે, એ સંપ્રદાય પણ શાસ્ત્ર સંમત છે, અને એમાં પૂજાતા સ્વરૂપો પણ શાસ્ત્ર સંમત છે. હવે વાત થઈ sanatan દેવી દેવતાઓના પૂજન વિશેની. swaminarayan ભગવાને પોતાની હયાતીમાં 9 મંદિરોની સ્થાપના કરી. સૌપ્રથમ કાલુપુર, ત્યારબાદ મૂળી, ત્યારબાદ ભુજ, વડતાલ, ગઢડા, જુનાગઢ, ધોળકા, ધોલેરા, જેતલપુર, આ 9 મંદિરોની સ્થાપના કરી. કાલુપુરની અંદર ભગવાન વિષ્ણુના 24 અવતારોમાં જેમનો સમાવેશ થાય તો બદ્રિકાધિપતિ નરનારાયણ દેવની સ્થાપના કરવામાં આવી. વડતાલની અંદર લક્ષ્મીનારાયણ દેવની સ્થાપના કરવામાં આવી. મૂળીની અંદર રાધાકૃષ્ણ દેવની સ્થાપના કરવામાં આવી. ભુજની અંદર નરનારાયણ દેવની સ્થાપના કરવામાં આવી. જુનાગઢની અંદર રાધારમણ દેવ અને સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી. ગઢડાની અંદર ગોપીનાથજી મહારાજની સ્થાપના કરવામાં આવી. જેતલપુરની અંદર રેવતી બળદેવજીની સ્થાપના કરવામાં આવી. અનેક મંદિરોમાં sanatan ઉપાસ્ય સ્વરૂપોને સ્થાપિત કરવામાં આવ્યા છે. હવે બીજી એક રીત છે કે જ્યારે કોઈ વ્યક્તિ ધર્મ જીવનની અથવા ધર્મમાં અતિ આસ્તિકવાન બને ત્યારે તે અતિશયોક્તિના ઝોનમાં આવી જાય. હજી આજે જ હું ગોરખનાથની કોઈ બુક વાંચતો હતો તો એમાં એક પ્રસંગ આવ્યો કે ગોરખનાથ અને મહાદેવજી વચ્ચે યુદ્ધ થયું.
હું ચોક્કસપણે માનું છું કે આ લખાણું કે જે સંતો દ્વારા બોલાણું હોય એ ખોટું બોલાણું છે. કોઈ પણ દેવી દેવતાઓની આવી રીતના અવહેલના કરી શકાય નહીં, આવું લખી પણ શકાય નહીં અને આ લખાણું એ ખોટું લખાણું એ સ્વીકારવા હું તૈયાર છું. પણ વાત નંબર 2, તમે કોઈ એક સાધુ અથવા સંત દ્વારા બોલાયેલી વાતથી આખા સંપ્રદાયનો વિરોધ ન કરી શકો. baps જેવી એક પ્રસિદ્ધ સંસ્થા, આના એક પણ સાધુઓએ કોઈ દી કોઈ દેવી દેવતાઓના અપમાનવાળી વાત મેં કરતા સાંભળ્યા નથી. કાલુપુર સંસ્થા રહી, આદિ આચાર્ય અયોધ્યા પ્રસાદજીથી ચાલુ કરીને કેશવ પ્રસાદજી મહારાજ શ્રી, પુરુષોત્તમ પ્રસાદજી મહારાજ શ્રી, વાસુદેવ પ્રસાદજી મહારાજ શ્રી, દેવેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, મોટા મહારાજ શ્રી ત્રિનેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, હાલના આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, ભાવિ આચાર્ય શ્રી લાલજી વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, કોઈ પણના મુખેથી તમે આવી રીતના દેવી દેવતાઓની અવહેલના સાંભળશો નહીં. હા, વડતાલ સંસ્થાના અમુક સંતો છે કે જેમના મુખેથી આવી વાતો સાંભળવા મળી છે. પણ વડતાલમાં એક અલગ જ માન્યતા પ્રવર્તે છે કે ત્યાં આચાર્ય કરતા સંતોનું મહાત્મ્ય વધારે છે. સંતો પોતપોતાનો પ્રભાવ વધારવા માટે, પોતાનું વર્તુળ વધારવા માટે આવી રીતની અતિશયોક્તિ ભરેલી વાતો કરતા હોય છે. હજી કહું છું કે swaminarayan સંપ્રદાય એ સંપૂર્ણ શાસ્ત્ર સંમત સંપ્રદાય છે. ભગવાન swaminarayan એ સરયુપારી બ્રાહ્મણ હતા. એમનું ગોત્ર સાવર્ણ્ય નામનું ગોત્ર હતું. એમના કુળદેવી મહાલક્ષ્મી માતાજી છે. એમના ઈષ્ટદેવ હનુમાનજી મહારાજજી છે. સામવેદી બ્રાહ્મણ છે. એમને યજ્ઞોપવિત અયોધ્યા ખાતે હનુમાનગઢીમાં આપવામાં આવેલ છે. એમનો જે વંશ પરંપરા છે, ધર્મકુળ તરીકે આપણે જેમને પૂજીએ છીએ, એ પણ બ્રાહ્મણ છે. ભગવાન swaminarayan ના સંપ્રદાયમાં જે કોઈ વ્યક્તિને ગુરુ મંત્ર આપવામાં આવે છે એમને શ્રી કૃષ્ણ ત્વમ ગતિર્મમ આ ગુરુ મંત્ર આપવામાં આવે છે. ભગવાન swaminarayan એ શિક્ષાપત્રીના પ્રથમ શ્લોકમાં લખ્યું કે વામે યસ્ય સીતા રાધા સૃષ્ટિ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ શ્રી કૃષ્ણ હૃદય ચિંતયે. એટલે કે જેમના ડાબા પડખાને વિશે રાધાજીનો નિવાસ છે, જેમના વક્ષસ્થળને વિશે, હૃદયને વિશે જે લક્ષ્મીજીનો વાસ છે, એવો વૃંદાવનનો વિહાર કરનારા ભગવાન શ્રી કૃષ્ણનું અમે ચિંતન કરીએ છીએ. શિક્ષાપત્રીમાં જ મહારાજે આજ્ઞા કરી કે તમે જ્યારે ક્યાંય પણ જતા હોય, વચ્ચે કોઈ પણ દેવી દેવતાનું સ્થાનક આવે ત્યારે અચૂકપણે નીચે ઉતરીને શ્રદ્ધાપૂર્વક નમસ્કાર કરવા. શિક્ષાપત્રીમાં જ આજ્ઞા કરી કે પંચદેવનું પૂજન કરવું. શિક્ષાપત્રીમાં જ આજ્ઞા કરી કે દ્વારકા આદિ તીર્થયાત્રાઓ કરવી. શિક્ષાપત્રીમાં જ આજ્ઞા કરી કે અમારો આશ્રિત એવો કોઈ બ્રાહ્મણ હોય તો એને ક્યારેય પણ ભસ્મ, તિલક કે કંઠીઓનો, રુદ્રાક્ષની માળાનો ત્યાગ કરવો નહીં. હવે પ્રશ્ન એવો થયો કે છેલ્લા 20 વર્ષમાં ઉપાર્જિત થયેલા પુસ્તકો અને એ પહેલાના જૂના પુસ્તકો, આ આખી લડાઈ જે છે એ છેલ્લા 20 વર્ષમાં રચાયેલા પુસ્તકો અને એની પહેલાના પુસ્તકો વચ્ચેની છે. છેલ્લા 20 વર્ષમાં જે કોઈ વ્યક્તિ સાધુ બન્યો, કોઈ પણ સંસ્થાનો હોય, એ વ્યક્તિ અતિશયોક્તિમાં પોતાના ઈષ્ટદેવને મોટા બતાવવામાં બીજા ભગવાનને નીચા બતાવવા માંડ્યો.
આ હકીકતમાં ખોટી વસ્તુ છે. અત્યાર સુધીમાં swaminarayan સંપ્રદાયે કરેલા કામો એની નોંધ લઈએ તો એના ઉપર આ 20 વર્ષમાં નીકળેલા પુસ્તકો પાણી ફેરવી રહ્યા છે. કાલુપુર સંસ્થાની વાત કરીએ તો જ્યારે કચ્છમાં ભૂકંપ આવ્યો ત્યારે સૌથી વધારે ગામ અને સ્કૂલ, હોસ્પિટલો બાંધવાનો શ્રેય કોઈના ભાગે જતો હોય તો એ કાલુપુર સંસ્થાના ભાગે જાય છે. baps સંસ્થાની વાત કરીએ તો વ્યસન મુક્તિનું આવડું મોટું કાર્ય, આટલા મોટા એજ્યુકેટ સાધુઓ ઊભા કરવાનું કાર્ય, બને એટલા વધારે યુવાનો, મહિલાઓને સત્સંગ તરફ વાળવાનું કાર્ય આ swaminarayan સંપ્રદાયના લોકોએ કર્યું છે. વિદેશમાં વસતા લોકોને ખબર છે કે એ દરેક મોટા શહેરમાં એક swaminarayan મંદિર છે. એ મંદિર થકી હિન્દુ આસ્થા વિદેશમાં ટકેલી છે. પાકિસ્તાનની વાત કરીએ, પાકિસ્તાનમાં એક પણ જગ્યા એવી નથી જ્યાં હિન્દુઓના તહેવારો શાંતિપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવતો હોય. કરાચીનું એકમાત્ર swaminarayan મંદિર એવું છે જે નવરાત્રી પર હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે, હોળી પર હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે, ત્યાં દિવાળી પર હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે. અને માત્ર સત્સંગીઓ પૂરતી નહીં, કોઈ પણ હિન્દુત્વવાદી વ્યક્તિ પાકિસ્તાનનો કરાચી swaminarayan મંદિરમાં આશ્રય લઈ શકે છે, પોતાનો તહેવાર ઉજવી શકે છે, પોતાની આસ્થા ટકાવી શકે છે. વિદેશની અંદર swaminarayan સંપ્રદાયે કરેલું કામ એ એટલું ગણના પાત્ર છે કે હું વાત કરું, ઘણા મોટા મંદિરો છે ભારતમાં, એ મોટા મંદિરોમાંથી એક પણ મંદિરે પોતાનું એક નાનું મંદિર પણ વિદેશમાં વસતા હિન્દુઓ માટે બનાવ્યું નથી. વિદેશમાં વસતા હિન્દુઓની આસ્થા ટકાવવાનું એકમાત્ર સ્થાન હોય તો એ swaminarayan ધર્મ છે, swaminarayan સંપ્રદાય છે. ભગવાન swaminarayan વચનામૃતમાં અને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી કે તમે ભાગવત એનો 5મો સ્કંદ અને એનો 10મો સ્કંદ, તમે મહાભારત, તમે વિદુર નીતિ, તમે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, આનું અવશ્ય પઠન કરો. ષટ શાસ્ત્રો એટલે 6 શાસ્ત્રોની એમને આજ્ઞા કરી. જ્યારે તમે કોઈ પણ ધર્મ કે સંપ્રદાયનો વિરોધ કરો ત્યારે સૌથી પહેલા એનો બેઝ સમજો. કોઈ એક વ્યક્તિના આશારામ હતો, હિન્દુ તો હતો ને, તમે આશારામે ખોટો નીકળ્યો આખું હિન્દુ ધર્મ ખોટો નીકળ્યો એવું ના કહી શકાય. વ્યક્તિલક્ષી વિરોધ થવો જોઈએ, સંપ્રદાયલક્ષી વિરોધ ન થવો જોઈએ. ભગવાન swaminarayan ના ચરણોમાં એક જ પ્રાર્થના કે બને એટલો જલ્દી આ વિવાદ શાંત થાય, દરેક sanatan ધર્મીઓ પોતપોતાની આસ્થા તરફ વળીને એક સમગ્ર sanatan ધર્મને આગળ લઈ જવાની કુનેહપૂર્વકની વ્યવસ્થા આગળ વધે ને. રજા આપશો. નમસ્કાર. જય swaminarayan, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.